સુરતના કતારગામમાં મહંત ડાયમંડ અને રસેશ જ્વેલર્સના નામે એલએલપી પેઢી શરૂ કરી એકવીસ હીરા વેપારીઓના કરોડો રૂપિયાના હીરા લઈ ફરાર થયેલા રોનક ધોળિયા અંતે આર્થિક ગુના શાખાના હાથે ઝડપાઈ ગયો છે. કતારગામ વસ્તાદેવડી રોડ પર મહંત ડાયમંડ અને રસેશ નામની એલએલપી પેઢી ખોલી એકવીસ હીરા વેપારીઓ પાસેથી આઠ પોઈન્ટ વીસ કરોડના હીરા લઈ પૈસા ચૂકવ્યા વિના પેઢી બંધ કરી ભાગેલા રોનક ધોળિયાને પોલીસે દબોચી લીધો છે. આ કૌભાંડમાં રોનકે જીતેન્દ્ર ધનજી કાસોદરિયા સાથે ભાગીદારી કરી હતી. ફેબ્રુઆરી પચીસથી માર્ચ પચીસના એક મહિના દરમિયાન એલએલપી દ્વારા ઘણા વેપારીઓ પાસેથી હીરા ખરીદી ચૂકવણી ન કરી પેઢી બંધ કરી ભાગી ગયા હતા. સુરત પોલીસની આર્થિક ગુના નિવારણ શાખાની તપાસ હેઠળ અત્યાર સુધીમાં જીતેન્દ્ર સહિત છ લોકોની ધરપકડ થઈ ચૂકી છે. રોનક છ મહિનાથી ફરાર હતો, જેની આર્થિક ગુના શાખા દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
સુરત શહેર ગુજરાતનું એક આર્થિક હબ છે અને ખાસ કરીને ડાયમંડ બિઝનેસમાં સુરત શહેર સમગ્ર વર્લ્ડમાં પ્રખ્યાત છે. સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી. બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપી, જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે, બંને ભાગીદારો છે, કોમન ભાગીદારો છે બંને કંપનીના. આ લોકોએ સુરત શહેરના વીસથી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપીએ આ વેપારીઓ પાસેથી સાડા આઠ કરોડની આસપાસના હીરાઓની ડિલિવરી લીધી હતી. સાડા આઠ કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને, બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે, મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપી, બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યા વગર ભાગી ગયા હતા. બનાવની હકીકત ધ્યાને રાખીને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ અને joint commissioner crime branch Raghavendra વત્સના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક મે બે હજાર પચીસ, બારમી મે બે હજાર પચીસના રોજ કલમ ત્રણસો સોળ પાંચ, કલમ એકસઠ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપીનો જે મુખ્ય ભાગીદાર રોનક ધોળિયા, આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી, છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના પોલીસ રિમાન્ડ બે દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે, આઠ કરોડ વીસ લાખના ડાયમંડ, એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકો કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ એને સગે વગે કર્યા છે, આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સરવૈયાના માર્ગદર્શન હેઠળ તપાસ થઈ રહી છે.